મિત્રો, ભલે મરી જવું, છ જૂન નિર્જળા એકાદશીના આ પવિત્ર અને મંગળકારી દિવસે ભૂલથી પણ આ પાંચ કામ ન કરવા, નહીં તો માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુ તમારાથી નારાજ થઈ જશે. ઘરમાં કંગાળપણું અને ગરીબી આવશે, ઘર સંપૂર્ણપણે કંગાળ થઈ જશે. તેથી સંપૂર્ણ માહિતી માટે આ વિડિયો છેલ્લે સુધી જોવો, પછી એમ ન કહેવું કે અમને જણાવ્યું નહોતું. હા મિત્રો, પૂજ્ય ગુરુજીએ તેમની હમણાંની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું છે કે છ જૂન નિર્જળા એકાદશીના દિવસે ભૂલથી પણ સ્ત્રી પુરુષે આ પાંચ કામ ન કરવા જોઈએ. ભક્તો, આ વર્ષની નિર્જળા એકાદશી પોતાની સાથે અત્યંત શ્રેષ્ઠ અને શુભ યોગ લઈને આવી છે, જેમાં ખાસ કરીને સર્વાર્થ સિદ્ધ યોગ જેવા શુભ યોગોનો અદ્ભુત સહયોગ બની રહ્યો છે. જે મિત્રો, આ એકાદશી તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. તેથી મિત્રો, ખાસ કરીને આ વખતે છ જૂન નિર્જળા એકાદશીના અતિ પવિત્ર દિવસે તમારે આ કામો કરવાની સખત મનાઈ છે. જો કોઈ સ્ત્રી કે પુરુષ અજાણતા, જ્ઞાન વગર નિર્જળા એકાદશીના દિવસે આ પાંચ કામ કરે છે, તો માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ રુષ્ટ થઈ જાય છે, જેનાથી તે વ્યક્તિને આજીવન નિરાશા રહેવું પડી શકે છે. તેથી તમને વિનંતી છે કે વિડિયો સંપૂર્ણ જોવો, અધૂરો ન જોવો. ઘણા લોકો વિડિયો અડધો જોઈ લે છે અને પછી આવા વ્યક્તિને જીવનમાં ક્યારેય સફળતા નથી મળતી. તેથી વિડિયો અધૂરો છોડી ન જાઓ, તમે વિડિયો સંપૂર્ણ જોવો. મિત્રો, પૂજ્ય ગુરુજી કહે છે કે આપણા હિન્દુ ધર્મમાં બધી એકાદશી તિથિઓમાં નિર્જળા એકાદશીને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ એકાદશીએ સ્ત્રીઓ નિર્જળ વ્રત રાખે છે. સ્કંદ પુરાણ મુજબ આ દિવસ સ્વયં માતા લક્ષ્મીને સમર્પિત છે. જો કોઈ વ્યક્તિ નિર્જળા એકાદશીના દિવસે આવું કામ કરે છે, તો તેના ઘરના દરવાજેથી જ માતા લક્ષ્મી પાછી વળી જાય છે. ખાસ કરીને સુહાગન સ્ત્રીઓએ આ બાબતનું વિશેષ ધ્યાન રાખવું, નહીં તો ઘરમાં ભયંકર ગરીબી આવશે. મિત્રો, જુઓ, વાત એવી છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માનશો તો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, જો સુહાગન સ્ત્રીઓ વ્રત રાખે છે, દરરોજ ભગવાનની પૂજા અર્ચના કરે છે, તો તમે આ વિડિયોને હળવાશથી લેવાની ભૂલ ન કરતા. આ વખતે ઘણા વર્ષો પછી એવો દુર્લભ સંયોગ બન્યો છે કે નિર્જળા એકાદશીના પવિત્ર દિવસે કુલ એકવીસ પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે, જેમાં ધન પ્રાપ્તિ યોગ પણ સામેલ છે. સાથે જ ભક્તો, આ દિવસે તમે કયા રામબાણ ઉપાયો કરવા જોઈએ જેથી તમને તમારા જીવનમાં ધનની પ્રાપ્તિ થાય. સાથે જ આ પાંચ ભૂલોના કારણે તમારે સાત જન્મ સુધી નિર્ધન ન રહેવું પડે તેના વિશે અમે તમને જણાવીશું. સાથે જ ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે છ જૂન નિર્જળા એકાદશીના દિવસે જે કોઈ આ એક વસ્તુ ખાશે તેના ઘરે ખૂબ પૈસા આવશે. તો ભક્તો, આજનો આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક સાબિત થવાનો છે, તો તમે તમારા ફાયદા માટે આ વિડીયો છેલ્લે સુધી જરૂર જોવો. જો તમે આજે આ વિડીયો અડધો જોશો તો જીવનમાં તમને ક્યારે સફળતા નહીં મળે. વિડીયો ધ્યાનથી સંપૂર્ણ જોવો. આજના આ વિડીયોમાં તમને નિર્જળા એકાદશીના દિવસે એવી કઈ પાંચ ભૂલો છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ અને નિર્જળા એકાદશીના દિવસે તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ જેથી પરિવારમાં દોષ ન લાગે, અને નિર્જળા એકાદશીના દિવસે કરવાના ચારથી પાંચ વિશેષ ઉપાયો પણ જણાવીશ. અને આ દિવસે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને આ મહિનામાં તમારે કયા પાંચ કામો કરવાથી બચવું જોઈએ, આ બધી માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. આ વિડીયો જોયા પછી તમને બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. જો તમે પણ ઈચ્છો છો કે આજીવન માતા રાનીનો આશીર્વાદ તમારા પર રહે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય હરિ વિષ્ણુ જરૂર લખો અને તમારા ફાયદા માટે, તમારી ગરીબી દૂર કરવા માટે આ વિડીયો સંપૂર્ણ જોઈને જાઓ તો જ તમને લાભની પ્રાપ્તિ થશે. ભક્તો, આ વખતે બે હજાર પચીસમાં નિર્જળા એકાદશી તિથિ છ જૂન શુક્રવારે રાખવામાં આવશે. આ વ્રત જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે અને તેને પાપમાંથી મુક્તિ, મોક્ષની પ્રાપ્તિ અને જીવનમાં સુખ સમૃદ્ધિ માટે અત્યંત શુભ માનવામાં આવે છે. Nirjala એકાદશી બે હજાર પચીસ, જેને ભીમસેની એકાદશી પણ કહેવાય છે, તે છ જૂન શુક્રવારે ઉજવવામાં આવશે. આ વ્રત જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે અને તેને બધી એકાદશીઓમાં સૌથી કઠિન માનવામાં આવે છે, કારણ કે આમાં પાણી સહિત કોઈ આહાર લેવામાં આવતો નથી. વ્રત તિથિ અને પારણ સમય. એકાદશી તિથિ પ્રારંભ છ જૂન બે હજાર પચીસ સવારે બે વાગીને પંદર મિનિટ. એકાદશી તિથિ સમાપ્ત સાત જૂન બે હજાર પચીસ સવારે ચાર વાગીને સુડતાલીસ મિનિટ. પારણ વ્રત તોડવાનો સમય સાત જૂન બે હજાર પચીસ બપોરે એક વાગીને છપ્પન મિનિટથી ચાર વાગીને છવ્વીસ મિનિટ સુધી. પૂજા વિધિ અને નિયમો. એક.
પ્રાતઃકાલીન સ્નાન. સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ પીળા વસ્ત્રો ધારણ કરો. બે. સંકલ્પ. ભગવાન વિષ્ણુનું ધ્યાન કરીને નિર્જળા વ્રતનો સંકલ્પ લો. ત્રણ. પૂજા સામગ્રી. ભગવાન વિષ્ણુને પંચામૃત, પુષ્પ, ફળ, ચંદન, દૂર્વા, અક્ષત વગેરે અર્પણ કરો. ચાર. મંત્ર જાપ. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. પાંચ. રાત્રિ જાગરણ. રાત્રે ભજન કીર્તન કરો અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા જાગરણ કરો. છ. દાનપુણ્ય. બીજા દિવસે દ્વાદશી તિથિએ વ્રતનું પારણ કરતા પહેલા બ્રાહ્મણોને અન્ન, વસ્ત્ર, પાણીથી ભરેલું ઘડું, છત્રી વગેરેનું દાન કરો. જળ સેવન નિયમ. આ વ્રતમાં પાણી સહિત કોઈ આહાર લેવામાં આવતો નથી, જો કે આચમન, શુદ્ધિકરણ માટે એક ટીપું પાણી લેવું સ્વીકાર્ય છે. આથી વધુ પાણીનું સેવન વ્રતનું ઉલ્લંઘન ગણાય છે. અભિજીત મુહૂર્ત. અભિજીત મુહૂર્ત દિવસનો સૌથી શુભ સમય માનવામાં આવે છે, જે દરરોજ લગભગ અગિયાર વાગીને પિસ્તાલીસ મિનિટથી બાર વાગીને ત્રીસ મિનિટ સુધી રહે છે. આ સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરવી અત્યંત ફળદાયી ગણાય છે. મિત્રો, શાસ્ત્રો મુજબ નિર્જળા એકાદશીને બધી તિથિઓમાં સર્વશ્રેષ્ઠ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિને બધા ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે અને બધા પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ અને દરિદ્રતાથી હંમેશા માટે મુક્તિ મળે છે. સાથે જ નિર્જળા એકાદશીના અતિ પવિત્ર દિવસે કેટલાક વિશેષ ઉપાયો કરીને વ્યક્તિ પોતાના જન્મજન્માંતરના બધા પાપકર્મોથી પણ છુટકારો મેળવી શકે છે. જો આ મહિનામાં તમે ભગવાનની સાચા મનથી પૂજા અર્ચના કરો છો તો તમારું નસીબ રાતોરાત બદલાઈ જશે. પરંતુ જેટલું આ મહિનામાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે, એટલું જ આ પાંચ કામ કરવાથી ક્રોધિત પણ થઈ જાય છે. ધર્મશાસ્ત્રોમાં કેટલાક કામો કરવાની મનાઈ છે, જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે કે આપણા જીવનમાં જે દુઃખ, તકલીફો અને મુશ્કેલીઓ આવે છે તે આપણા જ પાછલા જન્મ કે આ જન્મમાં કરેલા પાપકર્મોનું પરિણામ છે, જે આપણાથી અજાણતા થયેલા હોય છે. તેથી ભગવાને આપણા મનુષ્યો માટે એકાદશીનો દિવસ બધા પાપકર્મોથી મુક્તિ મેળવવા માટે જ બનાવ્યો છે. તેથી આ વિધિ માટે, તમારા પરિવાર અને બાળકોની પ્રગતિ માટે બધાએ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાચા મનથી પૂજા અર્ચના કરવી જોઈએ. પરંતુ શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ નિર્જળા એકાદશીના દિવસે આ પાંચ કામોમાંથી કોઈ એક કામ ભૂલથી પણ કરે છે, તો તેના દ્વારા કરેલા બધા પુણ્ય નાશ પામે છે, જેનાથી જીવનમાં ધનનો નાશ થવાની શક્યતા હંમેશા રહે છે. કારણ કે આ દિવસ શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનો છે અને દરેક વ્યક્તિના ઘરમાં માતા લક્ષ્મીનું હોવું ખૂબ જરૂરી છે, કારણ કે આજકાલ માતા લક્ષ્મીની કૃપા વગર જીવન અત્યંત કષ્ટોથી ભરેલું થઈ જાય છે. આ સાથે જાણીએ કે આ દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. સૌથી પહેલા ચાલો ભક્તો, તમારો વધુ સમય બગાડ્યા વગર વિડિયો શરૂ કરીએ. જુઓ ભક્તો, સૌથી પહેલી વાત એ કે એકાદશીના દિવસે ભગવાન તમારા પર પ્રસન્ન થઈ જાય તો તમે એમ માની લો કે તમારા જીવનનું કાયાકલ્પ થવાથી કોઈ રોકી નહીં શકે અને આવા વ્યક્તિ મરણોત્તર વૈકુંઠ ધામ પ્રાપ્ત કરે છે. શાસ્ત્રો મુજબ આ અત્યંત પુણ્ય અને મંગળકારી દિવસે કેટલાક એવા કામો છે જે કરવા વર્જિત ગણાય છે. આવું કરવાથી વ્યક્તિને જીવનમાં ઘણી પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની નારાજગીનો પણ સામનો કરવો પડે છે. ચાલો જાણીએ કે નિર્જળા એકાદશીના અતિ પવિત્ર અને પવન દિવસે કયા કામો છે જે તમારે ભૂલથી પણ ન કરવા જોઈએ. પ્રથમ કામ માતા તુલસી સાથે સંબંધિત. હા મિત્રો, નિર્જળા એકાદશીના દિવસે સ્ત્રીઓ ભૂલથી પણ વાળ ખુલ્લા રાખીને તુલસી મૈયાની પૂજા ન કરે, કારણ કે જે સ્ત્રી વાળ ખુલ્લા રાખીને ભગવાનની પૂજા કરે છે તેને પુણ્યની પ્રાપ્તિ થતી નથી. આનાથી ઉલટું તમને દોષ લાગી શકે છે, કારણ કે માતા તુલસી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. ભગવાન વિષ્ણુની પૂજામાં માતા તુલસીના ભોગ સિવાય અન્ય કોઈ ભોગ સ્વીકારવામાં આવતું નથી. આ ઉપરાંત જો તમે તુલસી માતામાં જળ અર્પણ કરો છો તો એ વાતનું ધ્યાન રાખો કે જળ સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી ન આપવું અને સાંજે દરરોજ તુલસી માતા સામે એક દીવો જરૂર પ્રગટાવવો. બીજી ભૂલ, આપણા ધર્મશાસ્ત્રમાં સ્પષ્ટ લખેલું છે કે નિર્જળા એકાદશીનો દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનો છે. આવામાં જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ આ દિવસે માંસમદિરાનું સેવન કરે છે તો તે વ્યક્તિ સાત જન્મ સુધી વંશહીન થઈ જાય છે અને આવા લોકો અકસ્માતનો ભોગ પણ બની શકે છે. તેથી નિર્જળા એકાદશીના દિવસે સ્ત્રી પુરુષે ઘરમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ન કરવો અને ઘરના કોઈ સભ્યને પણ આવું કરવા ન દેવું. આ વખતે નિર્જળા એકાદશી તિથિ રોહિણી નક્ષત્રમાં શુક્રવારે આવે છે, જેના કારણે જો તમે આ દિવસે કોઈને દૂધ કે દૂધથી બનેલી કોઈ વસ્તુનું દાન કરો છો તો માતા લક્ષ્મી તમારાથી રુષ્ટ થઈ શકે છે. સાથે જ આ દિવસે લોખંડ કે લોખંડથી બનેલી વસ્તુ પણ કોઈને ન આપવી. ત્રીજી ભૂલ, મિત્રો, નિર્જળા એકાદશીના દિવસે તમારે તમારું મન શાંત રાખવું જોઈએ. આ દિવસે કોઈની સાથે ઝઘડો કે કલેશ ન કરવો જોઈએ. વ્રતમાં શ્રી લક્ષ્મીનારાયણને કાળા રંગના વસ્ત્રોનો ઉપયોગ ન કરવો જોઈએ. આ દિવસે પૂજન દરમિયાન લાલ કે પીળા રંગના વસ્ત્રોનો ઉપયોગ કરવો જોઈએ.
સાથે જ મિત્રો, તમારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર ક્યારેય જૂતા ચપ્પલ ન રાખવા જોઈએ, ઝાડુ પણ ન રાખવું જોઈએ. જો કોઈ વ્યક્તિ ઘરના મુખ્ય દ્વાર પર ઝાડુ કે ચપ્પલ રાખે છે તો માતા લક્ષ્મી તુરંત પાછી વળી જાય છે અને ક્રોધિત થઈને લૌટે છે. અને જે ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ ન કરે તેવા ઘરમાં તેમની મોટી બહેન દરિદ્રતા પ્રવેશ કરે છે. તમે જોયું હશે કે લગભગ દરેક વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દ્વાર પર લીંબુ અને લીલું મરચું ટાંગે છે, પરંતુ શા માટે? આ ટાંગવાનું કારણ શું છે? લીંબુ અને લીલું મરચું દરિદ્રતાનું ભોજન છે અને જ્યારે તેમને તેમનું ભોજન મુખ્ય દ્વાર પર જ મળી જાય તો તેઓ તમારા ઘરની રસોઈમાં પ્રવેશ નહીં કરે. તેથી ઘણા લોકો પૂછે છે કે અમે મહેનત તો કરીએ છીએ પણ તેનું ફળ નથી મળતું, ઘરમાં લક્ષ્મી શા માટે નથી આવતી? જે ઘરમાં ખંડિત મૂર્તિની પૂજા થાય છે તેવા ઘરમાં ક્યારેય લક્ષ્મી આવતી નથી. ઘણા લોકો ખંડિત મૂર્તિની પૂજા કરતા રહે છે, પરંતુ જે ઘરમાં ખંડિત મૂર્તિ હોય ત્યાં ક્યારેય દેવી દેવતાઓ વાસ નથી કરતા. ચોથી ભૂલ, નિર્જળા એકાદશીના દિવસે તમારે દિવસે સૂવું ન જોઈએ. આ દિવસે લોખંડ કે લોખંડથી બનેલી વસ્તુ પણ શનિવાર અને નિર્જળા એકાદશીના દિવસે કોઈને ન આપવી. તામસિક વસ્તુઓ જેમ કે માંસમદિરાનું દાન આ દિવસે ભૂલથી પણ ન કરવું. આનાથી તમારી કુંડળીમાં માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહનો ભાવ નબળો પડે છે. આખા દિવસે પતિ પત્નીએ એકબીજા સાથે ઝઘડો ન કરવો. એવું માનવામાં આવે છે કે આવા મતભેદથી મોટી મુશ્કેલી ઊભી થાય છે. આ દિવસે એવું કોઈ કામ ન કરવું જોઈએ જેનાથી દાંપત્ય જીવનમાં મુશ્કેલી આવે. પાંચમી ભૂલ, આ મહિનામાં કોઈ સ્ત્રીનું અપમાન ન કરવું. વાસ્તવમાં સ્ત્રીનું અપમાન ફક્ત આ દિવસે જ નહીં પણ ક્યારેય ન કરવું જોઈએ. માતા લક્ષ્મીને સ્ત્રીનું સ્વરૂપ માનવામાં આવે છે. જો નિર્જળા એકાદશીના દિવસે તમે કોઈ સ્ત્રીનું અપમાન કરો છો તો તે માતા લક્ષ્મીનું અપમાન ગણાય છે. જે ઘરોમાં સ્ત્રીનું સન્માન નથી થતું ત્યાં માતા લક્ષ્મી ક્યારે આવતી નથી. શાસ્ત્રોમાં કહેવાયું છે, જ્યાં સ્ત્રીઓની પૂજા થાય છે ત્યાં દેવતાઓ વાસ કરે છે. તેથી આ બાબતનું ખાસ ધ્યાન રાખો. આ ઉપરાંત નિર્જળા એકાદશીના આખા દિવસે માંસાહાર ભૂલથી પણ ન કરવો, સાથે જ દારૂ પીવાથી પણ બચવું. જો શક્ય હોય તો નિર્જળા એકાદશીના દિવસે પૂર્ણ સાત્વિક ભોજન કરવું. આ દિવસે માંસમદિરાનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે અને માતા લક્ષ્મી નારાજ થાય છે. ગૌ અને શાસ્ત્રોમાં નિર્જળા એકાદશીને અત્યંત પવન અને પુણ્યદાયક કહેવામાં આવી છે. આ દિવસ માત્ર દાન અને વ્રતનો દિવસ નથી, પરંતુ તે આત્મશુદ્ધિ, સંયમ અને સાધનાની તક પણ છે. એવું માનવામાં આવે છે કે આખા દિવસે જે વ્યક્તિ શ્રદ્ધા અને નિયમપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને બધા સાંસારિક સુખોની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષનો માર્ગ પ્રશસ્ત થાય છે. નિર્જળા એકાદશીના દિવસે મન, વાણી અને કર્મની શુદ્ધતા અત્યંત જરૂરી માનવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે મનમાં કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચારો ન આવે, ખાસ કરીને બાળકો પ્રત્યે, કારણ કે આપણા ધર્મમાં બાળકોમાં ઈશ્વરની હાજરી માનવામાં આવે છે. તેથી કોઈ બાળક પ્રત્યે દ્વેષ, ક્રોધ કે પ્રતિશોધ જેવી ભાવનાઓ રાખવી શુભ નથી માનવામાં આવતું. આ સમય છે તમારા અંદર પ્રેમ, કરુણા અને સહિષ્ણુતાનો સંચાર કરવાનો. ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય તુલસીની પૂજા આ દિવસે ખાસ ફળદાયી ગણાય છે. પરંતુ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે એકાદશીના દિવસે માતા તુલસી પોતે વ્રત રાખે છે, માટે ઉપવાસ કરે છે. આ સમયગાળામાં ભૂલથી પણ તુલસીના પાંદડા ન તોડવા. આવું કરવાથી પૂજાની પવિત્રતા ભંગ થાય છે અને તેનાથી વિપરીત અસર થઈ શકે છે. આ દિવસે વડીલોનું સન્માન અને સેવા અત્યંત પુણ્યકારક માનવામાં આવે છે. ખાસ કરીને વૃદ્ધ સ્ત્રીઓની સેવા અને ગાયોને પાણી પીવડાવવું અત્યંત શુભ ફળ આપે છે. ગૌસેવાનું મહત્વ એટલું બધું છે કે એવું કહેવાયું છે કે આ મહિનામાં એક વખત પણ જો શ્રદ્ધાપૂર્વક ગૌમાતાની પૂજા કરી લેવામાં આવે તો તે હજાર અશ્વમેધ યજ્ઞોના બરાબર ફળ આપે છે. કારણ કે ગૌમાતાને હિન્દુ ધર્મમાં ખૂબ જ પૂજનીય સ્થાન પ્રાપ્ત છે. ગૌમાતાના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. સાથે જ મિત્રો, જો તમે સ્ત્રી છો અને તમારા માસિક ચક્ર દરમિયાન નિર્જળા એકાદશી આવે છે તો ગભરાવાની બિલકુલ જરૂર નથી. તમે ઈચ્છો તો ફળાહાર કે નિર્જળ ઉપવાસ રાખી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે આ દિવસોમાં નિર્જળા એકાદશીની પૂજા ન કરવી અને પૂજા સામગ્રીને પણ હાથ ન લગાડવો. હવે એક બીજી વાત જે ખૂબ જરૂરી છે, નિર્જળા એકાદશીના દિવસે તમારે તમારું મન સંપૂર્ણપણે શાંત રાખવું જોઈએ. જેટલું શક્ય હોય તેટલું તમારી જાતને સકારાત્મક વિચારો સાથે જોડી રાખો. આ દિવસે કોઈની સાથે દલીલ, ઝઘડો કે કોઈ પણ પ્રકારનો કલેશ કરવાથી બચો, કારણ કે એવું માનવામાં આવે છે કે નિર્જળા એકાદશીનો દિવસ આધ્યાત્મિક રીતે ખૂબ ખાસ હોય છે અને જો આ દિવસે આપણે શાંત, સંયમી અને સારા ભાવમાં રહીએ તો તેની અસર આપણા જીવન પર ખૂબ શુભ પડે છે. મિત્રો, નિર્જળા એકાદશી દરમિયાન શનિવાર અને શુક્રવાર જેવા ખાસ દિવસોનું ધાર્મિક દૃષ્ટિએ વિશેષ મહત્વ છે. શુક્રવારનો દિવસ, જે સ્વયં માતા લક્ષ્મીને સમર્પિત છે, તે દિવસે કોઈ પણ પ્રકારનું આર્થિક લેનદેન વર્જિત માનવામાં આવે છે. આ દિવસે ન તો કોઈને ઉધાર આપવું જોઈએ, ન તો કોઈ પાસેથી ઉધાર લેવું જોઈએ. આવું કરવાથી ઘરમાં કાયમી તંગી અને અશાંતિનો પ્રવેશ થઈ શકે છે.
જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ શાંતિ રહે, તો નિર્જળા એકાદશીના દિવસે એક વિશેષ ઉપાય જરૂર કરો. કમળના ફૂલ પર આસન કરેલી માતા લક્ષ્મીની એક સુંદર તસવીર બજારમાંથી લઈને તમારા ઘરના મંદિરમાં સ્થાપિત કરો. પછી તેમને સુગંધિત પુષ્પ, ધૂપ અને દીપથી શ્રદ્ધાપૂર્વક પૂજન કરો. આ સામાન્ય કાર્ય નથી, પરંતુ દેવીને તમારા ઘરે આમંત્રિત કરવા જેવું છે અને આવું કરવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ કાયમી રૂપે વસવા લાગે છે. નિર્જળા એકાદશીના દિવસે જો વ્રતનો સંકલ્પ લેવામાં આવે તો તેની શરૂઆત સંપૂર્ણ રીતે કરવી જોઈએ. આ દિવસથી જ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ અને મનને શાંત અને એકાગ્ર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ચાલો મિત્રો, હવે જાણીએ કે નિર્જળા એકાદશીના દિવસે તમે કયા કયા ઉપાયો કરવા જોઈએ જેથી તમને ધનની પ્રાપ્તિ થાય. આ નિર્જળા એકાદશી એક વિશેષ યોગ સાથે આવી રહી છે, જ્યારે શુક્ર, ગુરુ અને ચંદ્રમાની દૃષ્ટિથી યોગ બની રહ્યો છે. આવો દિવસ બાવનથી વધુ શુભ યોગો સાથે છેલ્લા એકસો બોતેર વર્ષોમાં પહેલી વખત આવ્યો છે, જ્યારે આટલો શક્તિશાળી સંયોગ બન્યો છે. તો સવાલ એ છે કે આ દિવસે શું કરવું? મિત્રો, જો તમે ઈચ્છો છો કે બે હજાર પચીસનું વર્ષ તમારા જીવનમાં ધન, સફળતા, આરોગ્ય અને સૌભાગ્યનું વર્ષ બને, જો તમે ઈચ્છો છો કે તમારા બધા કષ્ટો અને આર્થિક સમસ્યાઓ હંમેશા માટે સમાપ્ત થઈ જાય, તો આ નિર્જળા એકાદશીના દિવસે તમારે ફક્ત એક નાનો ઉપાય કરવાનો છે. આ દિવસે સદાબહારના છોડની જડને મૂળ સહિત ઉખાડીને લાવવી. હા મિત્રો, સદાબહારનો છોડ એ દિવ્ય છોડ છે, જેના પર સ્વયં માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ છોડને અમૃતનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તે નમસ્તે નમો નમઃ. જે વ્યક્તિ નિર્જળા એકાદશીના દિવસે આ છોડની જડને ગંગાજળથી ધોઈને ચાંદી કે તાંબાના તાવીજમાં રાખીને ધારણ કરે છે, તેના જીવનમાં ક્યારે ધનની કમી નથી રહેતી. તેના દરવાજે ધનની દેવી સ્વયં વસવા લાગે છે. નિર્જળા એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો, શુદ્ધ વસ્ત્રો ધારણ કરો અને સદાબહાર છોડની જડને મૂળ સહિત ઉખાડીને ઘરે લાવો. તેને ગંગાજળ કે શુદ્ધ જળથી ધોઈ લો અને માતા લક્ષ્મીની તસવીર સામે ઘીનો દીવો પ્રગટાવીને જળને હાથમાં લઈને ઓમ મહાલક્ષ્મી આય નમઃ બીજ મંત્રનો અગિયાર વખત જાપ કરો. હવે જડને ચાંદી કે તાંબાના તાવીજમાં નાખીને ગળે કે બાજુમાં ધારણ કરી લો. બસ આટલો નાનો ઉપાય અને પછી જુઓ ચમત્કાર. જ્યાં અત્યાર સુધી દરિદ્રતાએ ડેરો નાખ્યો હતો, ત્યાં માતા લક્ષ્મીનો વાસ થઈ જશે. હવે વાત કરીએ બીજા દિવ્ય છોડની, ચમેલીની જડની. જો કોઈને લાંબા સમયથી રોગ, પીડા કે અચાનક ઉદ્ભવેલી આરોગ્ય સંબંધી સમસ્યાઓ સતાવી રહી હોય અને તેનો કોઈ ઈલાજ ન મળતો હોય, તો સમજી લો કે આ કોઈ સામાન્ય કારણ નથી, પરંતુ કોઈ નકારાત્મક ઊર્જા કામ કરી રહી છે. આવી સ્થિતિમાં ચમેલીની જડનો ઉપાય તમને રક્ષાકવચ આપી શકે છે. નિર્જળા એકાદશીના દિવસે ચમેલીની જડને ઉખાડીને લાવો, ગંગાજળથી શુદ્ધ કરો અને હનુમાનજીના મંદિરે જઈને ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. પછી તે જડને તાંબા કે ચાંદીના તાવીજમાં ભરીને ધારણ કરો. હનુમાનજીના આશીર્વાદથી રોગ અને ગૃહદોષ દૂર થઈ જશે અને આખા વર્ષે તમારા આરોગ્યમાં સુધારો આવશે. ચાલો હવે વાત કરીએ ગૌમાતા સાથે સંબંધિત ઉપાયોની, જે આ દિવસે કરવાથી વ્યક્તિને સાત પેઢી સુધી બેંક બેલેન્સની કમી નથી રહેતી, દુઃખ, દર્દ, સંકટ, કષ્ટ દૂર થઈ જાય છે અને બધા સુખો વ્યક્તિના ચરણોમાં આવી જાય છે. ભક્તો, તમે સાંભળ્યું હશે કે ગૌમાતામાં બધા દેવી દેવતાઓનો વાસ હોય છે. જો આપણે સાચા દિલથી ગૌમાતાનો આશીર્વાદ મેળવીએ તો આપણા જીવનમાં આવતી દરેક મુશ્કેલી અને સમસ્યા હલ થઈ શકે છે. નિર્જળા એકાદશીનો દિવસ ખાસ કરીને ગૌમાતાને આશીર્વાદ આપવા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે ગૌમાતાને કેટલીક ખાસ વસ્તુઓ ખવડાવવાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવી શકે છે. ચાલો જાણીએ કે નિર્જળા એકાદશીના દિવસે ગૌમાતાને કઈ ખાસ વસ્તુ ખવડાવીને તમે તમારા જીવનમાં ચમત્કારિક બદલાવ લાવી શકો છો. પ્રથમ વસ્તુ, બધા આચાર્યો કહે છે કે જે ભક્ત નિર્જળા એકાદશીના દિવસે ગૌમાતાને હરો ચારો ખવડાવે છે તેની ગરીબી હંમેશા માટે દૂર થઈ જાય છે. હરો ચારો ફક્ત ગૌમાતા માટે જ ફાયદાકારક નથી, પરંતુ તે તમારા ઘરની ખુશહાલીનું પણ કારણ બને છે. આ દિવસે ગૌમાતાને હરો ચારો ખવડાવવાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. આ દિવસ ખાસ કરીને તમારા જીવનમાં ખુશહાલીનું આગમન કરે છે અને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. બીજી વસ્તુ, રોટલી અને ગોળ ખવડાવવો. ખાસ કરીને તે લોકો માટે જેમણે જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં કોઈ દુઃખ, કષ્ટ કે સમસ્યા યારે ન આવે, તો ગૌમાતાને રોટલી અને ગોળ ખવડાવવાનું ન ભૂલો. એવું કહેવાય છે કે આ દિવસે ગૌમાતાને ગોળ ખવડાવવાથી બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને ખુશહાલીનો વાસ થાય છે. આ દિવસે ગૌમાતાને રોટલી અને ગોળ ખવડાવો. આગળ વધુ ઉપાયો. એક, ગૌમાતાને ચપટી અને ગોળ ખવડાવવા. નિર્જળા એકાદશીના દિવસે ગૌમાતાને ચપટી અને ગોળ ખવડાવવાથી બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને ખુશહાલીનો વાસ થાય છે. આ દિવસે ગૌમાતાને ચપટી અને ગોળ ખવડાવીને આપણે ન માત્ર તેમનો આશીર્વાદ મેળવીએ છીએ, પરંતુ આપણા જીવનની દરેક મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. ગૌમાતામાં બધા દેવી દેવતાઓનો વાસ હોય છે. જ્યારે આપણે ગૌમાતાને સન્માન આપીએ છીએ અને તેમનો આશીર્વાદ મેળવીએ છીએ, તો તેઓ આપણા જીવનને આશીર્વાદથી ભરી દે છે. આ દિવસ સકારાત્મકતા અને સમૃદ્ધિ લાવે છે, જેનાથી જીવનમાં શાંતિ અને ખુશહાલી રહે છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો એક પ્રેમભર્યું લાઇક જરૂર કરજો. તમારું એક ક્લિક અમને વધુ સારું કામ કરવાનું હોંફળું આપે છે અને અમારું વિડિયો બનાવવાનું મનોબળ ખૂબ વધે છે. અમારી ટીમ આ માહિતી એકઠી કરવા માટે ખૂબ મહેનત કરે છે, તેથી તમારું એક લાઇક તેમની મહેનતને સફળ બનાવે છે. અને જો તમે divines tales Gujarati channel પર નવા છો અથવા હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, તો હમણાં જ કરી લો, તે બિલકુલ ફ્રી છે. સાથે જ બાજુની ઘંટડી પણ દબાવી દેજો, જેથી આગલી વખતે જ્યારે અમે નવો વિડિયો લઈશું તો તમને સૌથી પહેલા ખબર પડશે. તમારો સાથ અમારા માટે ખૂબ કિંમતી છે. વિડિયોના અંત સુધી રહેવા બદલ તમે બધાનો આભાર. ફરી એક નવા લાભદાયી વિડિયો સાથે મળીશું, ત્યાં સુધી નમસ્કાર.